પોરબંદરના સુભાષનગર જેટી ખાતે લાંગરેલા એક વહાણમાં આજે સવારે ભીષણ આગ લાગી હતી. આ વહાણ સોમાલિયા લઈ જવા માટે ચોખા અને ખાંડથી ભરેલું હતું. જામનગરના એચઆરએમ એન્ડ સન્સના હરિદર્શન નામના આ વહાણમાં આગ લાગતા તરત જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી. આગ લાગવાની જાણ થતાં જ પોરબંદર ફાયર વિભાગની ત્રણ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને હાઇડ્રન્ટ સિસ્ટમની મદદથી આગ ઓલવવાનો પ્રયાસ કર્યો, પરંતુ આગ વધુ હોવાથી અને વહાણ જેટી પાસે હોવાથી વહાણને જેટીથી લગભગ 1 કિલોમીટર દૂર દરિયામાં લઈ જવાનો નિર્ણય લેવામાં આવ્યો. વહાણની અંદર 950 ટન ચોખા અને 100 ટન ખાંડ ઉપરાંત ડીઝલ પણ ભરેલું હોવાથી આ આગ વધુ વિકરાળ બની હતી. આ કારણે કોસ્ટગાર્ડ દ્વારા આગને ઓલવવાનો પ્રયાસો બંધ કરી દેવામાં આવ્યા અને આગ વધુ ન ફેલાય તે માટે વહાણને દરિયાની વચ્ચે જ રાખી દેવામાં આવ્યું. આ વહાણ પોરબંદરથી સોમાલિયાના બોસાસો જવાનું હતું. આગની ઘટનાને પગલે ચોપાટી ખાતે મોટી સંખ્યામાં લોકો વહાણમાં લાગેલી આગ જોવા માટે ઉમટી પડ્યા હતા.
છ વાણ છે આની પાસે. 2000 ટનના.
માણા કોઈને પાણી છે. રેડી અલ્પેશભાઈ? રેડી ભાઈ.